સત્ય બધા જાણે છે મારો સમાજ, એટલે મને સાથ આપે છે. એનો હું બધાનો દિલપૂર્વક આભાર માનું છું મારા સમાજનો કે ભાઈ આ જે છે એ દાડિયા છે, મુખ્ય આરોપી તો Jayraj Ahir જ છે. ન્યાય મળશે, કારણ કે મારા આગેવાનો છે, મારો સમાજ છે, તો મને ન્યાય મળવાનો જ છે ને.
બગદાણાની બબાલને લઈને હવે ખૂબ જ ચર્ચા રાજ્યની અંદર થઈ રહી છે, ત્યારે બગદાણાની બહુચર્ચિત બબાલની અંદર ફરી એક વખત ચર્ચાઓ તેજ થઈ છે. બગદાણાની બબાલની અંદર પીડિત નવનીતભાઈ બાલધિયાએ ન્યૂઝરૂમની સાથે ખાસ વાતચીત કરી છે. Bagdana ના હુમલાની ઘટનાના બાર દિવસે મોટા ખુલાસાઓ પણ થયા છે અને નવનીતભાઈએ કહ્યું છે કે મને મારા સમાજ પર વિશ્વાસ છે કે મને ન્યાય ચોક્કસથી અપાવશે. મારો સમાજ આ ઘટનામાં શું સત્ય છે તે પણ જાણનારો સમાજ છે. સમાજ સત્ય જાણે છે એટલે જ મને સમર્થન પણ આપે છે, એવું પણ નવનીતભાઈ બાલધિયાએ અત્યારે કહ્યું છે. એસઆઈટીની ટીમ પર મને ભરોસો છે કે મને ન્યાય મળશે. જે સરકારે એસઆઈટીની રચના કરી હતી તેમની ઉપર નવનીતભાઈ જે ખુદ પીડિત છે તેમણે ભરોસો પણ દર્શાવ્યો છે. આ આઠ આરોપીઓ માત્ર દાડિયાઓ છે તેવું પણ નવનીતભાઈએ કહ્યું છે. એટલે આડકતરી રીતે આ સમગ્ર ઘટના પાછળ કોક બીજું વાત બીજો વ્યક્તિ છે તેવું પણ કહ્યું ને મને માર મારવાની ઘટનામાં મુખ્ય આરોપી Jayraj Ahir ખુદ છે. આ કેસની તપાસમાં કોન્સ્ટેબલથી કેસ સોલ્વ થઈ જાય એમ છે. બગદાણાના ટ્રસ્ટ તરફથી મને કોઈ મળવા આવ્યું નથી એવું પણ નવનીતભાઈએ કહ્યું છે. હવે નવનીતભાઈ ખુદ તેમની જે આ બગદાણાની બબાલ ચાલી રહી છે એમાં આગળ આવ્યા છે અને બગદાણાની બબાલમાં અનેક એવા ચોંકાવનારા ખુલાસાઓ આપ્યા છે કે જે આઠ આરોપીઓ મને મારવા આવ્યા હતા એ તો ખાલી દાળિયા હતા, મુખ્ય આરોપી Jayraj Ahir છે અને હજુ કોઈ પણ બગદાણા ટ્રસ્ટના ટ્રસ્ટીઓ પણ મને મળવા નથી આવ્યા તેવું પણ નવનીતભાઈએ કહ્યું છે. આવો આપણે નવનીતભાઈ બાલધિયા શું કહી રહ્યા છે સમગ્ર ઘટનાને લઈને એ જ સાંભળીએ.
નવનીતભાઈ ઉપર જે ઓગણત્રીસ તારીખે જે હુમલો થયો હતો તેને આજે તેર દિવસ થયા છે, ત્યારે ન્યૂઝ રૂમની ટીમ પહોંચી છે નવનીતભાઈના નિવાસસ્થાને. નવનીતભાઈને ઓગણત્રીસ તારીખના દિવસે હિચકારો હુમલો થયો હતો નવનીતભાઈ ઉપર, ત્યારબાદ તેમને હનુમંત હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. અગિયારમા દિવસે હોસ્પિટલમાંથી તેમનું સ્વાસ્થ્ય સારું હોવાના કારણે તેમને ડિસ્ચાર્જ કરવામાં હતા. હાલ નવનીતભાઈ સાથે સીધી વાત કરી તો એમના નિવાસસ્થાને ન્યૂઝ રૂમની ટીમ પહોંચી છે. નવનીતભાઈ, ગઈકાલે એસઆઈટીની ટીમ દ્વારા જે આરોપીઓ આઠ છે તેમના રિમાન્ડ લેવામાં આવ્યા છે, ફરીવાર અને કબજો મેળવ્યો છે. આપ કેટલા સંતોષ છો આ કામ કામગીરીને લઈને?
મને થોડીક આમ જાગી છે કે મને ન્યાય મળશે, બરાબર, સમાજનો સાથ છે, એટલે અધિકારીઓ પર મને થોડો થોડો વિશ્વાસ છે કે આ મને ન્યાય આપશે.
ગુજરાતના તમામ જિલ્લાઓમાંથી કોળી સમાજનો આપને ટેકો મળી રહ્યો છે. સુરત હોય, બોટાદ હોય, ભાવનગર હોય, સુરેન્દ્રનગર હોય સહિતના આગેવાનો આપની મુલાકાતે આવી રહ્યા છે. સમાજને શું અપીલ કરશો?
સમાજને એ જ અપીલ કરું છું કે હું સત્યના માર્ગ ઉપર ચાલું છું અને સત્યનો મને સાથ આપે છે. સત્ય બધા જાણે છે મારો સમાજ, એટલે મને સાથ આપે છે. એનો હું બધાનો દિલપૂર્વક આભાર માનું છું મારા સમાજનો, કે મને હાસ્ય સાચો હું છું એટલે મને બધા સાથ સહકાર આપે છે, એનો આભાર માનું છું.
આપના પર જ્યારે હુમલો થયો ત્યારે શરૂઆતમાં જે ફરિયાદ લેવામાં એ તે બધા જે કામો હતા તેમાં વિલંબ થયો હતો પોલીસ દ્વારા. ત્યારબાદ સરકારમાં તમામ જે આપણા ધારાસભ્યો છે કોળી સમાજના અને સાંસદો તે મળીને પરસોત્તમભાઈની ઉપસ્થિતિની અંદર મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી. ત્યારબાદ એસઆઈટીની ટીમની રચના કરવામાં આવી છે અને એસઆઈટી હાલ કામગીરી કરી રહી છે. એ કામથી આપ કેટલા સંતુષ્ટ હો અને કેવા પ્રકારની એમની પાસે આશા છે?
મારા સમાજે થઈને જે મને સાથ અને સહકાર આપ્યો છે, જે સરકાર પાસે માંગણી કરી છે, જે એસઆઈટીની ટીમ રચાણી છે, તો એમાં મને ન્યાય મળશે, કારણ કે મારા આગેવાનો છે, મારો સમાજ છે, તો મને ન્યાય મળવાનો જ છે ને.
આઠ આરોપી તો હાજર કર્યા છે, આપ પણ આરોપ કરી રહ્યા છો કે હજી મુખ્ય આરોપી નથી હાજર થયો, એને લઈને આપ શું કહેશો?
આપણે એ તો જાણે જ છે, એની અમુક ઓડિયો ક્લિપો પણ વાયરલ થઈ છે કે ભાઈ આ જે છે એ દાડિયા છે, મુખ્ય આરોપી તો Jayraj Ahir જ છે. મારી પાસે મને ફોન કર્યો, મારા મિત્રોને ફોન કર્યો, એ બધી ઓડિયો ક્લિપ છે, સત્ય બધું જાણે છે. અધિકારીઓ પણ પહેલાંના તપાસના હતા એ પણ જાણે છે. એક નાના એક કોન્સ્ટેબલની તપાસ છે અને આ આઈપીએસ સુધી પહોંચાડવી પડે, એમાં પોલીસની જ ભૂમિકા નબળી છે ને પહેલેથી. અત્યારે તો હવે જે આટલી એટલી હદે પહોંચે જ નહીં ને. જો જો પહેલેથી તટસ્થ તપાસ કરી હોત તો આટલી મોટી ઓલી જ ન થાત.
સન્ની નામનો આરોપી છે, એમના મધરનો ફોન આવે છે આપનામાં અને એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. એ શું વાતચીત હતી અને શું સમગ્ર મામલો હતો?
એ મારા દીકરાના ઓલામાં ફોન આવે છે અને મારો દીકરો એમની જોડે વાત કરે છે. મેં થોડુંક આમ સાંભળ્યું છે કે ભાઈ એ મારો દીકરો એમાં નહોતો અને ખોટું બોલીને આ લોકો લઈ ગયા છે, કાંઈક દસ હજાર રૂપિયા એક દિવસના આપવાના. ને કો પીઆઈ મેડમ પણ પોતે હતા, કાંઈક બ્લેક ગાડી હતી એમાં બેસાડીને આવ્યા હતા. અને પીએમ મેડમે એવું કીધું કે ભાઈ હું તમારા દીકરાને બે દિવસમાં ઘરે પહોંચતો કરી દઈશ, પીએમ મેડમ પણ આપણી જોડે છે, એવું લોકો આરોપીઓ એવું એ પેલા છોકરાના મમ્મીને કીધું છે. એટલે એની પણ તપાસ થવી જોઈએ કે આ મેડમ ક્યાં ક્યાં સુધી ઇન્વોલ્વ છે. આ કાવતરા કરવામાં પણ મને તો એવું લાગે કે આ મેડમ ભેગી હશે.
આગામી દિવસમાં કેવા કાર્યક્રમો રહેશે?
આગામી દિવસમાં તો જો સમાજ સાથે છે, સમાજ જે કાંઈ નિર્ણય લેશે એ હું શિરોમાન્ય રાખીશ. મારા આગેવાનો જે કાંઈ આગળની રણનીતિ નક્કી કરશે એ અમે તૈયારી કરશું.
સમગ્ર ઘટના જે છે તે બોમ્બેથી ચાલુ થઈ હતી માયાભાઈના એક નિવેદનના કારણે. બગદાણા ટ્રસ્ટ દ્વારા કોઈ આપને મળવા આવ્યું છે કે નહીં હજી સુધીમાં?
નહીં, બગદાણા ટ્રસ્ટ દ્વારા કોઈ પણ જાતની મને મળવા આવ્યું નથી.
તો આ હતા નવનીતભાઈ, તેમની સાથે ન્યૂઝ રૂમની ટીમે વાત કરી. હાલ તો એસઆઈટીની ટીમ દ્વારા આઠ જેટલા જે આરોપીઓ છે ને ફરીવાર રિમાન્ડ લેવામાં આવ્યો છે અને તપાસ ચાલુ છે અને નવનીતભાઈ પણ આ જે તપાસ ચાલુ એસઆઈટી દ્વારા, એસઆઈટીની ટીમ દ્વારા જે કરવામાં આવી રહી છે તેનાથી સંતોષ માણી રહ્યા છે. Kishan Baraiya, Newz Room, Bagdana.